દુર્ગાપુર વિશા ઓસવાલ મૂર્તિપૂજક જૈન મહાજનના આંગણે સાધવી ભગવંતોનો ભવ્ય ચાતુર્માસ પ્રવેશ થયો. કચ્છભરના સંઘોની ઉપસ્થિતિમાં વિવિધ ચઢાવવાઓનો લાભ દાતા પરિવારોએ લીધો હતો. આ પ્રસંગે પ્રમુખ મણિલાલભાઈ ગંગર, મેનેજિંગ ટ્રસ્ટી કમલેશભાઈ ગડા, વિનુભાઈ થાનકી, પ્રવીણ વેલાણી, વિજય કે પી શાહ, કિરણભાઈ મોતા, મોતીલાલ ગાલા, ભાવેશભાઈ ગંગર, શરદભાઈ શાહ, પ્રકાશભાઈ વોરા, પોપટભાઈ, ભરતભાઈ વીરા, મહેતાજી પરેશભાઈ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન ભાવેશભાઈ ગંગર અને આભાર વિધિ કમલેશભાઈ ગડાએ કરી હતી.
આઠ આઠ કર્મથી કરીને લેપાયેલો છે. એ કર્મને નાશ કરવાને માટે આપણા જીવનની અંદર સમસ્ત જીવનમાં ધર્મ તો કંઈ કરી નહીં શકીએ, પણ જ્યારે જ્યારે ગુરુ મહારાજનો યોગ મળે ત્યારે આપણે ધર્મની આરાધના કરવા દ્વારા કર્મ નિજરા કરવાને માટે મહાનમાં મહાન તક જો હોય તો આ ચાતુર્માસ. અને આ તક જો આપણને બધાને મળી છે, તાકાત પણ આપણી પાસે પડી છે, પણ ફક્ત એક તકદીરને આપણે અજમાવવાનું છે. અને તકદીરને અજમાવી કરીને એવા તાકાતને આપણે બળથી કરીએ કે જ્યાં સુધી આપણા જીવનની અંદર રાગ, દ્વેષ, વિષય કશાય દૂર ન થાય ત્યાં સુધી ધર્મ આરાધનામાં આપણે ઓતપ્રોત બની શકીએ. પાસે પ્રાર્થના કરવા દ્વારા આપણા સૌ સંઘની અંદર પણ એવા જ આશીર્વાદ આપીએ છીએ કે પરમ કૃપાળુ પરમાત્મા અને શાસનદેવ આપણને સૌને પણ આવી પરમ શક્તિ આપે કે જેથી કરીને આપણે કર્મને નિર્જરા કરી અને અંતિમ એવા મુક્તિ પદને પ્રાપ્ત કરીએ, એ જ શુભેચ્છા.
શ્રી કચ્છ દુર્ગાપુર નવાવાસ મધ્યે આજ રોજ ઉદ્યોત પ્રભાના ચેલી શિષ્યા એમ પાંચ ઠાણાનું આજે અમને ચાતુર્માસ દુર્ગાપુર મહાજનને પ્રાપ્ત થયેલ છે. અને મહારાજ સાહેબ લગભગ 27થી 28 વર્ષ પછી એમનો દુર્ગાપુરમાં પ્રવેશ થયેલ છે. વચલા ગાળામાં કારણ સંજોગોના હિસાબે એમનો ચાતુર્માસ અહીંયા થયેલ નથી. અને મહારાજ સાહેબનો સ્વભાવ પણ એકદમ સરળ સ્વભાવના છે અને ધર્મમય છે એકદમ. અને નાની મોટી તપસ્યાઓ, આરાધના મહારાજ સાહેબ હવે કરાવતા રહેશે. અને અમારા ઉપપ્રમુખ શ્રી ભાવેશભાઈ ગંગર, એમણે ટોટલી સંચાલનનું કામ સંભાળ્યું હતું. જાહેરાત છે, કોઈ પણ એજ્યુકેશન હોય, મેડિકલ ક્ષેત્ર હોય, કોઈ પણ હોય, અમારા ગામના તો ઠીક છે, પણ અન્ય ગામ 52 બેતાલાનું કોઈનું પણ કામ હોય તો એકદમ તત્પર ઊભા રહે છે. એવા જ અમારા મિત્ર આજે, અમારા મિત્ર એટલે વિરેન્દ્રસિંહ જાડેજા માંડવીના એમએલએ હતા, અત્યારે રાપરના એમએલએ છે. કારણ સંજોગથી આવી નથી શક્યા. અમે એમને આમંત્રણ આપેલું, પણ એમણે કામ હોવાથી એમના પ્રતિનિધિ વિનુભાઈ થાનકીને અહીંયા મોકલેલ છે. એમનો પણ અમે હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને અમને ક્યારે પણ અમારા ગામ માટે શું કે અમારા સર્કલ માટે શું, ક્યારે પણ કામ હોય તો અમારા માટે વિરેન્દ્રસિંહ મુંબઈ સુધીના પણ કામ હોય તો ફોન કરીએ તો અમને તાબડતોબ એનો રિઝલ્ટ મળ્યો છે આજ સુધી. ને અત્યારે પણ એવી જ મિત્રતા છે. ને આ ચાતુર્માસ એકદમ સરસ રીતે ઉજવાશે. આગળ પણ ધર્મની આરાધના ખૂબ ખૂબ થશે. અને આજે બાર ગામથી લગભગ નહીં તો 20થી 22 ગામના પ્રતિનિધિ, ટ્રસ્ટીઓ બધા અહીંયા આજ પ્રવેશ પ્રસંગે પધાર્યા હતા. લગભગ 450થી 500 જણા આજે પ્રસંગમાં હતા અને એનો સાધર્મિક ભક્તિનો લાભ અમારા દુર્ગાપુર મહાજનના હસ્તક જ છે. અને 4 મહિના ચાતુર્માસનો લાભ પણ અમારો મહાજનને જ બધું કરવાનું છે. અને આજનો પ્રોગ્રામ બહુ સરસ રહી ગયો.
રવિવાર તારીખ 14/7/2024ના પાર્શ્વચંદ્ર ગચ્છીય મહોપાધ્યાય પરમ પૂજ્ય આચાર્ય ભગવાન ભુવનચંદ્રસિંહ મહારાજ સાહેબના સુશિષ્યા મહત્તરા પરમ પૂજ્ય ઉદ્યોત પ્રભાસીજી મહારાજ સાહેબના શિષ્યા પરમ પૂજ્ય સાધ્વી શ્રી ભયભંજનાશ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાણા 5નું સુંદર ચાતુર્માસ પ્રવેશ થયું. દુર્ગાપુરના ઉદારદિલ લાભાર્થી પરિવારોએ ખૂબ સુંદર લાભ, વિશેષ ચડાવો લઈ અને લાભ લીધો છે. સાથે ચાતુર્માસ ફંડમાં પણ ખૂબ સુંદર સહકાર્ય આપ્યું છે. એ બદલ દુર્ગાપુર મહાજન સર્વેનો આભાર વ્યક્ત કરે છે. સાથે જ અમારા પ્રમુખ અમારા મણિલાલભાઈ તથા મેનેજિંગ ટ્રસ્ટી શ્રી કમલેશભાઈ, મંત્રી શ્રી શરદભાઈ વગેરે પણ ખૂબ સુંદર લાભ લીધેલ છે. એ બદલ પણ તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને દુર્ગાપુર મધ્યે પધારેલા સર્વે મહેમાનોનો અમે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ.